Zee ચોવીસ કલાક આ મતદાનનું મહાકવરેજ આપને બતાવી રહ્યું છે. મતદાન આજે થઈ રહ્યું છે, એકસો સત્તર બેઠક ઉપર મતદાન છે. મારી સાથે અત્યારે વોર રૂમમાં જે ઉપસ્થિત છે મહાનુભાવો, તેમની ફરી એક વખત પરિચય કરાવી દઉં તો જે જે પટેલ છે ભાજપમાંથી, સાથે જ દિલીપભાઈ ગોયલ છે રાજકીય વિશ્લેષક, જયવંત પંડ્યા છે રાજકીય વિશ્લેષક અને સાથે જ કોંગ્રેસના નેતા ભૂમન ભટ્ટ છે. આ તમામની સાથે ચર્ચા કરશું, મતદાનને લઈને તમામ વાતો પણ કરશું. અને આજે જે મતદાન થઈ રહ્યું છે, પ્રથમ કલાકમાં દસ ટકા મતદાન થયું હોવાનું સામે આવ્યું છે. સૌથી પહેલા જયવંતભાઈ, આપની પાસે આવવા માંગીશ. છવ્વીસ લોકસભા બેઠક, ભાજપ માટે ક્યાંક ને ક્યાંક કપરા ચઢાણ પણ દેખાઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે આજના મતદાનને લઈને?
આજે ઉત્સવનો એક દિવસ છે આપણા માટે. આ એક મતાધિકાર આપણે કહીએ છીએ, પરંતુ હું માનું છું કે આ કર્તવ્ય પણ છે આપણું. જો આપણે એવું માનતા હોઈએ કે આ આપણી સરકાર ચૂંટવાની છે અને એમની પાસેથી આપણે કામ કરાવવા છે, તો આપણે એ અધિકારનો ઉપયોગ કરીએ, એને કર્તવ્ય સમજીને ઉપયોગ કરીએ, તો એ એક જરૂરી છે. અને લોકો હવે જાગૃત થયા છે. હમણાં આપણે અગાઉ પણ યશભાઈ હતા ત્યારે પણ વાત થયેલી કે હવે લોકોમાં જાગૃતિ આવી છે કે આપણે જો આ અધિકારનો ઉપયોગ નહીં કરીએ અને સૂતા રહીશું તો આ આપણે એક અમૂલ્ય તક ગુમાવીશું ને પછી આપણે કોઈને ટીકા કરવાની કે કોઈને આપણે દોષારોપણ કરવાની એ પછી અર્થ નથી રહેતો. એટલે આજે ઉત્સવનો માહોલ છે અને એમાં બધા જ પોતાનો એક હકનો ઉપયોગ કરી અને સરકાર ચૂંટવા માટે પ્રયત્ન કરશે. અને કપરા ચઢાણ ને એ બધું તો હવે ખબર પડશે જ્યારે પરિણામ આવશે ત્યારે, પણ બધા તરફથી આજે પ્રયત્ન થશે કે મહત્તમ મતદાન થાય.
બિલકુલ મહત્તમ મતદાન થાય, પરંતુ દિલીપભાઈ, જે આંકડાઓ બતાવે છે લગભગ ઓગણીસો સડસઠ બાદ જંગી મતદાન નથી થયું. ગયા વર્ષે પણ લગભગ પોઈન્ટ અગિયાર જેટલું મતદાનના રેકોર્ડ સુધી આપણે પહોંચતા રહી ગયા હતા ગુજરાતમાંથી. આ વખતે રેકોર્ડ બ્રેક મતદાન થઈ શકે કે નહીં?
હવે પ્રથમ બે તબક્કામાં નથી થયું, ગયા વખત કરતાં થોડુંક ઓછું થયું છે, પણ સાઠ ટકા કરતાં વધારે થયું છે લગભગ બધી જગ્યાએ. પણ જે છાસઠ પોઈન્ટ સાઠ ટકા સુધી પહોંચ્યું હતું એ નથી. હવે એમાં બે વસ્તુ છે. મને લાગે બે હજાર બારની ગુજરાતની ચૂંટણી હતી અને વિધા હિમાચલ પ્રદેશની ચૂંટણી હતી, એ વખતે એક પ્રથા બદલાઈ હતી અને ચૂંટણી પંચ પોતે સ્લીપ આપવાનું શરૂ કર્યું હતું, વહેંચવાનું શરૂ કર્યું હતું. એમાં ફોટા સાથે સ્લીપ આપતા હતા. એને કારણે લગભગ મોટાભાગની એ પછીની જેટલી બી વિધાનસભાની ચૂંટણી આવી એમાં સરેરાશ દસેક ટકાનો વધારો થયો હતો મતદાનમાં, સિત્તેર ટકા કરતાં વધારે બધે થયા. ગુજરાતમાં પણ થયું હતું, બાકીના રાજ્યોમાં પણ થયું. લોકસભામાં એ નથી થઈ શક્યું, કારણ કે લોકસભા થોડોક વધારે વિશાળ વિસ્તાર હોય છે અને ઉમેદવાર જે જેમ જેમ નીચે જતા જેમ ઉમેદવાર અને મતદાર વચ્ચે કનેક્શન વધારે હોય છે. ગ્રામ પંચાયતમાં સૌથી વધારે હોય, જિલ્લા પંચાયત તાલુકામાં મધ્યમ કક્ષાનું હોય અને વિધાનસભામાં થોડુંક એનાથી વધારે હોય, એ રીતે એટલે એની અસર થાય છે. પણ આપણે ઈચ્છીએ કે લોકસભામાં પણ સરેરાશ સિત્તેર ટકા જેટલું થાય, પણ હવે આ વખતે એ આંકડો પાર કરવો મુશ્કેલ છે. ગુજરાતમાં બે વસ્તુ પર નજર રહેશે, અર્બન અને રૂરલ. એવું એક બહુ સ્પષ્ટપણે ડિવાઈડ આપણને બે હજાર સત્તરમાં પણ જોવા મળ્યું હતું. હવે કયા વિસ્તારમાં કયા પ્રકારનું વોટિંગ થાય છે એ, અને એક તો સૌથી વધારે ગયા વખતે થયું હતું સિક્સટી થ્રી પ્લસ થયું હતું એટલું થાય છે કે પછી બે હજાર ચાર અને બે હજાર નવમાં થયું હતું એ રીતે પચાસ ટકા કરતાં પણ ઓછું થાય છે. પણ સરા સવારના દસ ટકાનો આંકડો આવ્યો એ થોડો સારો છે. બપોરના સમયે બહુ ઓછું ન થાય તો સારું. પવન બદલાયો છે ગઈકાલે, એટલે ચુમ્માલીસ ડિગ્રી તો કદાચ નહીં થાય, બેતાલીસની આસપાસ જો રહે તો મને લાગે છે મતદાન બપોરે પણ થોડું ઘણું ચાલતું રહેશે.
બિલકુલ, એટમોસ્ફિયરમાં પણ પવન બદલાયો છે. ભાજપના નેતા મારી સાથે જે જે પટેલ છે. પટેલ સાહેબ, પવન એટમોસ્ફિયરનો બદલાયો છે, વાતાવરણ બદલાયું છે, મતદાનનો પવન બદલાશે?
નહીં, જ્યાં સુધી ગુજરાતમાં મતદાનનો વિષય છે ત્યાં સુધી ગુજરાતની જનતા હંમેશા ગુજરાતને ધ્યાનમાં રાખીને મતદાન કરતું હોય છે. બીજા રાજ્યોની અંદર અને ગુજરાતમાં આ વખતે મતદાન કરવાનું પેટર્ન અલગ હશે, કેમ કે ગુજરાત ઈચ્છે છે કે ગુજરાતનો દીકરો દેશના પ્રધાનમંત્રી બને અને એટલે ગુજરાતની પ્રજા આ વખતે પૂરી તાકાતથી મતદાન કરશે. ગુજરાતના બે દીકરા જે દેશને સંચાલન કરી રહ્યા છે, સ્વાભાવિક છે કે રાજ્યની પ્રજાને એમનો એમને સમર્થન આપવાની મહેચ્છા હોય, ઉત્કંઠા હોય અને પોતાનો દીકરો દેશનો પ્રધાનમંત્રી બને એ કોઈ રાજ્યના ઈચ્છે.
બિલકુલ, એટલે કહી શકાય કે મતદાન થઈ રહ્યું છે, મોટા પાયે મતદાન થાય તે માટેની અપીલો તમામ નેતાઓ, તમામ પક્ષો કરી રહ્યા છે. કોંગ્રેસના નેતા છે મારી સાથે. ગુજરાતી પ્રધાનમંત્રીને વોટ મળશે કે પછી ન્યાય મળશે?
પ્રજાએ એકવાર મત આપીને જોઈ લીધું. બે હજાર ચૌદની અંદર આ આજ ગુજરાતી લાગણીની અંદર આવી અને ગુજરાતે છવ્વીસે છવ્વીસ સીટ આ પ્રધાનમંત્રીશ્રીને આપી દીધી હતી. પણ એના પછી તમે આ વખતે જોશો કે લોકસભાની અંદર ગુજરાતથી જ કોંગ્રેસની મેજોરિટી આવશે, કારણ કે હવે અહીંયાની પ્રજા પણ સમજી ગઈ. જે તમે વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું, કદાચ થોડીક જ સીટ માટે કોંગ્રેસ બહુમતી લાવતા લાવતા રહી ગઈ. એવી જ પરિસ્થિતિ કદાચ લોકસભાની અંદર પણ કોંગ્રેસ બહુમતી લાવી દે અને ભાજપની પરિસ્થિતિ એવી થાય કે લોક બહુમતી ન લાવી શકે, કારણ કે એમણે જે આ પાંચ વર્ષના શાસન દરમિયાન કરેલા વાયદા, એમાંથી એક પણ વાયદો નિભાયો નથી. નિષ્ફળતાઓ અનેક છે, પછી એ જીએસટી હોય, નોટબંધી હોય કે પછી સ્કેમ હોય, એની અંદર મેહુલ ચોકસી, નીરવ મોદી તમામ વ્યક્તિ આવી ગયા. આ તમામ વસ્તુ પ્રજાએ જોઈ લીધું છે, એણે એનું મન બનાવી લીધું છે. મોંઘવારી તો જેની પરાકાષ્ઠાએ પહોંચ્યું છે એ આપણે કહી શકીએ. એટલે પ્રજા એનું મન બનાવી લીધું છે. આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પક્ષને એ વિજય કરાવશે અને ન્યાય લેશે, મેળવશે.
બિલકુલ, ન્યાયની વાતો છે, સાથે વાયદાઓની પણ વાતો છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે, વીવીપેટ આ વખતે એક મોટો મુદ્દો છે. વીવીપેટને લઈને ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટે પણ પોતાનો ચુકાદો કર્યો હતો. તો જયવંતભાઈ મારી સાથે છે, વીવીપેટ કેટલો મોટો મહત્વનું ભાગ ભજવી શકે છે આ વખતના મતદાનમાં?
ના, એટલે બે હજાર દસથી આ મુદ્દો ચગેલો છે. આંધ્રપ્રદેશમાં એક સમય એવું થયું હતું કે ટીઆરએસ એણે ખૂબ જ ઝાઝા ઉમેદવાર ઊભા રાખ્યા હતા, ચોસઠ ઉમેદવાર લગભગ ઊભા રાખ્યા હતા, અને પછી ચૂંટણી પંચે એનો જવાબ નક્કી કર્યો કે આપણે વીવીપેટ કરીએ, જેથી એક લોકોને પણ પેલું થાય, ખાતરી થાય કે આ જે આપણે મત આપ્યો છે યોગ્ય, આપણે જેને ધાર્યો તો એને જ મત મળ્યો છે કે કેમ. તો એ એનું વીવીપેટનું ધીમે ધીમે શરૂ થયું છે અને આ વખતે સુપ્રીમ કોર્ટે પણ રેન્ડમલી ચેક કરવાનો જે આદેશ આપ્યો છે એ મને લાગે છે કે એનાથી વધારે લોકશાહીમાં આપણી શ્રદ્ધા છે દ્રઢ બનશે. કારણ કે પહેલાં જે મત ઓછા એની ટકાવારી રહેતી હતી એનું કારણ પણ એ જ હતું કે નિરાશા લોકોમાં ખૂબ જ હતી. પહેલાં જે રીતે ચાહે બિહાર હોય, ચાહે ગુજરાત હોય કે બીજે ક્યાંય પણ, કે દબંગ જે ગુંડા પ્રકારના હોય એ લોકો છે બૂથ કબજે કરીને મતપેટી બદલાઈ જતી હતી અને ધડાધડ સિક્કા વાગી જતા હતા અને એ પ્રકારનું જે થતું હતું, હવે ઈવીએમમાં એ શક્ય નથી રહ્યું. ને ખાસ કરીને વીવીપેટ આવ્યા પછી તો હવે તમે સ્પષ્ટ જોઈ શકો છો, મેં પણ આજે મતદાન કર્યું તો સ્પષ્ટ એની ચબરખી દેખાય છે, એટલે એ બહુ સારી વાત છે.
મતદાનની ચબરખી દેખાય છે વીવીપેટને કારણે. મતદાન કરવા જરૂર જવું જોઈએ, મતદાન અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. Zee ચોવીસ કલાક પણ આ મુહિમ ચલાવી રહ્યું છે. હેશટેગ હું આપીશ વોટ અને હેશટેગ Zee ચોવીસ કલાક સાથે આપનો ફોટો અમને મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર. સોશિયલ મીડિયા પર આ હેશટેગ સાથે આપનો ફોટો પોસ્ટ કરો ને અમે બતાવીશું ઝી ઝી ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન પર. દિલીપભાઈ મારી સાથે. દિલીપભાઈ, આજે દિગ્ગજોના ભાવિ ઈવીએમમાં સીલ થવાના છે. અમિત શાહ અને રાહુલ ગાંધી, આ બંને બંને મોટી કોંગ્રેસ અને ભાજપ બંને મોટી પાર્ટીના મોટા નેતાઓ, બંનેના અધ્યક્ષ આજે તેમના ભાવિ સીલ થવાના છે. વાયનાડ બેઠક હોય કે ગાંધીનગર બેઠક હોય, કેવું લાગી રહ્યું છે આ બંને બેઠકો પર?
વાયનાડ તો એ એ અર્થમાં કે એરિથમેટિક પ્રમાણે એક સેફ સીટ ગણીને પણ ત્યાં ગયા હતા. અને બીજું એક જે એની પાછળની ગણતરી હતી કે દક્ષિણ ભારતમાં પણ કોંગ્રેસનો બેઝ હજી પણ બચી રહ્યો છે અને તમિલનાડુમાં જે ગઠબંધન થયું છે એને કારણે કોંગ્રેસને ત્યાં બહુ મોટો ફાયદો થાય એવી એક ગણતરી હતી અને એ ફાયદો વધી શકે, કારણ કે કર્ણાટકમાં ટફ છે. કર્ણાટકમાં BJP ફાઇટ આપી રહ્યું છે, ભલે જેડી અને કોંગ્રેસની ગઠબંધન થયું હોય તો. એટલે ઉત્તર ગુજરાતમાં, ઉત્તર ભારતમાં અને બાકીના હિન્દી બેલ્ટમાં અને એની આસપાસના પ્રદેશો કરતા અને પશ્ચિમ બંગાળમાં પણ ડાબેરી સાથે પણ ગઠબંધન કોંગ્રેસનું ન થઈ શક્યું, એટલે દક્ષિણમાં વધારે આશા છે કોંગ્રેસને, એને કારણે પણ વાયનાડની બેઠક હતી. બીજું, આજે ગુજરાત અને કેરળ આ ચૂંટણીમાં આ તબક્કામાં સૌથી બે અગત્યના રાજ્ય છે. કેરળ નાનું રાજ્ય છે પણ એ અલગ મિજાજ ધરાવતું રાજ્ય છે. ત્યાંની જે ત્યાં ક્રિશ્ચિયનની વસ્તી પણ છે, મુસ્લિમ વસ્તી પણ છે અને હિન્દુ વસ્તી પણ છે, એટલે એનું જે ગણિત છે એ પણ અલગ ચાલતું હોય છે. બીજું, બધી જગ્યાએથી ડાબેરી પક્ષો હવે ડાઉન થવા લાગ્યા છે. ત્રિપુરામાંથી પણ ડાબેરીઓ જતા રહ્યા, પશ્ચિમ બંગાળમાંથી જતા રહ્યા, કેરળમાં હવે બચ્યા છે, એટલે એને કારણે પણ કેરળ રાજ્ય અગત્યનું છે કે ત્યાં શું થવાનું છે. બીજી એક રસપ્રદ એવી વાત એ છે કે BJP નો એક ઉમેદવાર આ વખતે ત્યાં સિરિયસ ગણાઈ રહ્યો છે, ત્રિવેન તિરુવનંતપુરમમાં શશી થરૂર સામે લડી રહ્યો છે, એ ધારાસભામાં જીત્યો પણ છે BJP, રાજશેખરન નામ છે લગભગ, હું ભૂલતો ન હોતો.
જી
સબરીમાલાનો જે વિવાદ થયો હતો એ પછી ભાજપને આશા જાગી હતી, એટલે આ એક બેઠક કેરળમાં ચર્ચામાં.
બિલકુલ, એટલે મુદ્દા ઘણા છે અને મુદ્દા ઘણા છે એ પ્રમાણે લઈ ખાસ કરીને Zee ચોવીસ કલાક જે મતદાનને લઈને આંકડાઓ સામે આવી રહ્યા છે, મતદાનને લઈને આંકડાઓ જે સામે આવી રહ્યા છે તેને લઈને કહી શકાય કે પ્રથમ દસ કલાક પ્રથમ કલાકમાં દસ ટકા મતદાન થયું છે. છવ્વીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. છવ્વીસ બેઠકો ગુજરાતની છે, સાથે સાથે ચાર વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠકો પણ છે. તો આ મતદાન જે રીતે જોવા મળી રહ્યું છે, જો વાત કરવામાં આવે આજે જે મતદાનના આંકડા સામે આવ્યા છે, મતદાનના આંકડાની જો વાત કરવામાં આવે તો દસ ટકા મતદાન પ્રથમ એક કલાકમાં થયું છે. છવ્વીસ બેઠકો પર ગુજરાતમાં મતદાન છે. રાજ્યમાં પહેલા બે કલાકના આંકડા પણ સામે આવી ગયા છે. સરેરાશ જે મતદાન પંદર ટકા સામે આવ્યું છે. પ્રધાનમંત્રીએ પણ મતદારોને જંગી મતદાનની અપીલ કરી છે. પ્રધાનમંત્રી મોદીએ રાણીપથી મતદાન કર્યું અને આ મતદાનમાં બે કલાકના જે આંકડા સામે આવ્યા છે, રાજ્યમાં સરેરાશ પંદર ટકા મતદાન, જંગી મતદાન. કદાચ આ આંકડા જે છે તે આગળ પણ કદાચ બદલી શકે છે, પરંતુ અત્યાર સુધી પંદર ટકા મતદાન સામે આવ્યું છે.